નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ભારત પાકિસ્તાન ઘર્ષણ વચ્ચેના સૌથી મોટા સમાચાર અને એક સેના તરફથી મોટા અહેવાલો પણ સામે આવી રહ્યા છે અને અન્ય સમાચારો ઉપર એક નજર નાખીશું. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે ભારતીય સેનાએ કહ્યું કે પાકિસ્તાન સતત આપણી પશ્ચિમી સરહદો પર ડ્રોન વડે હુમલા અને અન્ય હથિયારોથી હુમલા કરી રહ્યો છે. સવારે પાંચ વાગ્યાની આસપાસ અમૃતસરના ખાસા કેન્ટ ઉપર ઘણા દુશ્મન સશસ્ત્ર ડ્રોન ઉડતા જોવા મળ્યા હતા. આપણી એર ડિફેન્સ સિસ્ટમે ડ્રોનને તરત તોડી પાડવામાં આવ્યા છે. ભારતીય સેના દુશ્મનના દરેક કાવતરાને નિષ્ફળ બનાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાઈ લેવલની બેઠક યોજાઈ હતી. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના કારણે ગુજરાતના સરહદી વિસ્તારોમાં એલર્ટની પરિસ્થિતિ છે, ત્યારે રાત્રે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉચ્ચ સ્તરની બેઠક યોજી હતી. કચ્છ, પાટણ, બનાસકાંઠા, દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં ખાસ તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. એકસો ને ચોપન સરકારી ડોક્ટરોને વિવિધ જિલ્લામાં તાત્કાલિક અસરથી તૈનાત કરાયા છે. તમામ આરોગ્ય કર્મચારીઓની રજાઓ પણ રદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના લોકોને ઘરમાં રહેવાની અપીલ કરવામાં આવી છે. પાકિસ્તાન પરમ દિવસથી ગુજરાતના કચ્છ ભુજને નિશાન બનાવી રહ્યું છે. રાત્રે અને વહેલી સવારે કચ્છમાં પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા, ત્યારે કચ્છ કલેક્ટર દ્વારા જિલ્લાના લોકોને ઘરની અંદર રહેવાની અપીલ કરવામાં આવી છે. ઘરની બહાર ન નીકળવા માટે આદેશ કરાયો છે. સાથે જ નાગરિકોને કોઈ પણ અફવા ઉપર ધ્યાન ન આપવા માટે પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનો દાવો, ભારતે ત્રણ એરબેઝને નિશાન બનાવ્યા છે. પાકિસ્તાની સેનાના પ્રવક્તાએ જણાવ્યું છે કે ભારતે તેના ત્રણ એરબેઝને બેલિસ્ટિક મિસાઇલોથી નિશાન બનાવ્યા છે. તેમનું કહેવું છે કે મોડી રાત્રે ભારતે પાકિસ્તાન પર એક પછી એક કુલ છ બેલિસ્ટિક મિસાઇલો છોડી. આ હુમલામાં રાવલપિંડીમાં નૂરખાન એરબેઝ, શોરકોટમાં રફીકી એરબેઝ અને મુરીદ એરબેઝને નિશાન બનાવવામાં આવ્યું છે. જો કે ભારત દ્વારા તેની હજુ સુધી પુષ્ટિ કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં છ પાકિસ્તાની ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે. ગુજરાતના કચ્છમાં પાકિસ્તાને ડ્રોન વડે હુમલો કર્યો. જો કે આપણી એર ડિફેન્સ સિસ્ટમે તમામ છ ડ્રોનને તોડી પાડ્યા છે. તમને જણાવી દઈએ કે પાકિસ્તાન સતત હુમલા કરી રહ્યું છે, પરંતુ ભારતીય સંરક્ષણ પ્રણાલી વધુ મજબૂત સાબિત થઈ રહી છે. આ પહેલાં પાકિસ્તાને ફતેહ વન મિસાઇલથી હુમલો કર્યો હતો, જેને હવામાં તોડી પાડવામાં આવ્યો છે. આ ઉપરાંત સેનાએ સરહદ પર ચાર એરબેઝ અને ઘણી ચોકીઓ પણ તોડી પાડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજમાં એલર્ટ, બજાર બંધ, ઘરમાં રહેવા આદેશ આપવામાં આવ્યો છે. સવારથી જ પાકિસ્તાનના કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન ઉડતા દેખાયા હતા. ભારતીય સેનાએ પાકિસ્તાનના છ ડ્રોનને તોડી પાડ્યા છે.
ત્યારબાદથી ભુજમાં એલર્ટ આપવામાં આવ્યું છે. લોકોને ઘરની અંદર રહેવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ન નીકળવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. તો ભુજના બજારો જળબેસલાક બંધ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોકી ટોકીના ગેરકાયદેસર વેચાણ માટે તેર કંપનીઓને નોટિસ. ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીએ એમેઝોન અને ફ્લિપકાર્ટ જેવી તેર ઈ કોમર્સ કંપનીઓને તેના પ્લેટફોર્મ પર વોકી ટોકીના ગેરકાયદેસર વેચાણ બદલ નોટિસ ફટકારી છે. આ કાર્યવાહી યોગ્ય ફ્રીક્વન્સી ડિસ્ક્લોઝર, લાયસન્સિંગ માહિતી અને ઇક્વિપમેન્ટ ટાઈપ એપ્રુવલ એટલે કે ઈટીએ વિના વોકી ટોકીના વેચાણ ઉપર કેન્દ્રિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્નલ સોફિયા કુરેશીએ પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું? પાકિસ્તાને ભારે શસ્ત્રોનો ઉપયોગ કર્યો. દોઢ વાગ્યા પછી પઠાણકોટ પર હાઈ સ્પીડ મિસાઇલ છોડવામાં આવી. ભારતે તેને નિષ્ફળ બનાવી. પાકિસ્તાનના ચાર એરબેઝને નિશાન બનાવવામાં આવ્યા છે. આપણે ફક્ત પાકિસ્તાની લશ્કરી કેમ્પને નિશાન બનાવ્યા હતા. કોલેટરલ નુકસાન ઓછામાં ઓછું થાય તેવા પ્રયાસો થાય છે. પાકિસ્તાન એસ ફોર હંડ્રેડને નષ્ટ કરવાની ખોટી અફવા ફેલાવે છે. પાકિસ્તાની સેનાને મોટું નુકસાન પહોંચાડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઇમરજન્સી મિટિંગ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. રાજ્યમાં પાકિસ્તાન સરહદે અડીને આવેલા વિસ્તારોમાં ગોળીબારના કારણે આ ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વહેલી સવારે જ કચ્છ સરહદે પાકિસ્તાનની એક્ટિવિટી વધી ગઈ હતી, જેના પગલે સરકાર દોડતી થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં દુકાનો બંધ થાય તે પહેલાં લોકોની ભીડ ઉમટી. સવારે કચ્છ વિસ્તારમાં જોવા મળેલા પાકિસ્તાની ડ્રોનને લઈને કચ્છમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. લોકોને દિવસે પણ બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે. મુખ્ય બજારો અને દુકાનો બંધ રાખવા સૂચન આપ્યું છે. આવા માહોલમાં જીવન જરૂરિયાતની ચીજોની ખરીદી માટે દુકાનો પર લોકોની ભીડ ઉમટી રહી છે. ખાસ કે કચ્છમાં છ જેટલા પાકિસ્તાની ડ્રોન ભારતીય સેનાએ તોડી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો પ્લાન ફેલ થઈ ગયો તે પાકિસ્તાનને એક ખોટો માહિતી આપી રહી છે. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે આઈએમએફ તરફથી મળેલા વીસ હજાર કરોડ રૂપિયાના ફંડ પર ખુશી વ્યક્ત કરી. તેમણે કહ્યું કે ભારત આને રોકવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ અમે ભારતનો પ્લાન ફેલ કરી નાખ્યો છે. શરીફે કહ્યું કે પાકિસ્તાને આંતરરાષ્ટ્રીય એજન્સીઓ દ્વારા ભારતના ખોટા પ્રચારને નકારી કાઢ્યો છે. તેમણે કહ્યું છે કે આઈએમએફ પાકિસ્તાનના અર્થતંત્રને સ્થિર કરવામાં અને સુધારવામાં મદદ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં ચાર બાંગ્લાદેશી ન્યૂઝ ચેનલો ઉપર પ્રતિબંધ. ભારતે પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારત વિરોધી પ્રચાર માટે ચાર બાંગ્લાદેશી ન્યૂઝ ચેનલો Jamuna T V, Ekattor T V, Bangla Vision અને મોહાના ટીવી ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ ચેનલોને યુટ્યુબ ઉપર પણ બ્લોક કરવામાં આવી છે. ઢાકા ટ્રિબ્યુન અનુસાર ભારતમાં બાંગ્લાદેશની ચાર ન્યૂઝ ચેનલોને બ્લોક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ચેનલો ભારત વિરુદ્ધ ખોટા સમાચાર ફેલાવી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સેનાએ એક વિડીયો જારી કર્યો છે. વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલયની સંયુક્ત પત્રકાર પરિષદમાં સેનાએ પાકિસ્તાનનો પર્દાફાશ કર્યો. ભારતીય સેનાએ સમગ્ર વિશ્વ સમક્ષ પાકિસ્તાની સંપત્તિઓને થયેલા નુકસાનના પુરાવાનો એક વિડીયો જારી કર્યો છે. પાકિસ્તાનના તે જૂઠાણાઓને પણ ખુલ્લા પાડ્યા છે, જેમાં તેણે ભારતના સુરત અને સિરસા એરબેઝને ઉડાવી દેવાનો દાવો કર્યો હતો. ભારતીય સેનાએ ભારતના સુરક્ષિત એરબેઝની તસવીરો પણ જાહેર કરી છે. તમે બંને વિડીયો અત્યારે જોઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાહોરમાં ફરીથી મોટો વિસ્ફોટ. પાકિસ્તાનના લાહોરમાં વધુ એક ભયાનક વિસ્ફોટ થયો છે. આ વિસ્ફોટ સુંદર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં થયો હતો. તેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. આખા વિસ્તારમાં ધુમાડો ફેલાયો અને આ પહેલાં પણ મોડી રાત્રે લાહોરમાં એક વિસ્ફોટ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પર ફિલ્મ બનશે, પોસ્ટર પણ રિલીઝ કરવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે બોલિવૂડે ઓપરેશન સિંદૂર પર બનનારી ફિલ્મનું પોસ્ટર રિલીઝ કર્યું છે, જેમાં એક મહિલા લશ્કરી અધિકારી બંદૂક લઈને ઊભી છે, જેમાં લખ્યું છે કે ભારત માતા કી જય, ઓપરેશન સિંદૂર. આ ફિલ્મ નિક્કી વિક્કી ભગનાની ફિલ્મ્સ બેનર હેઠળ બનશે. તેનું નિર્માણ વિકી ભગનાની કરી રહ્યા છે. તે જ સમયે ઉત્તમ મહેશ્વરી અને નીતિન કુમાર ગુપ્તા સંયુક્ત રીતે આ ફિલ્મનું દિગ્દર્શન કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. વિક્રમ મિશ્રીએ કહ્યું છે કે પાકિસ્તાનના જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. પાકિસ્તાની સરકારી એજન્સીઓ આ હુમલા અને વિનાશની જવાબદારી સ્વીકારી રહી છે. તેઓ કહી રહ્યા છે કે લશ્કરી સુવિધા નાશ પામી છે તે બધું જૂઠું છે. પાવર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ પર મોટા હુમલા થયા હોવાના દાવા કરવામાં આવ્યા છે. આ બધું ખોટું છે. પાકિસ્તાન સતત નાગરિકો અને નાગરિક ઇમારતોને નિશાન પણ બનાવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.